તમને ખબર છે આપણા રસોડાની અંદર જે મસાલાઓ છે એમનો રાજા કોણ છે? BlackPepper એટલે કે કાળી મરી. શા માટે રાજા છે? તો કે એમાં ઔષધીય ગુણ ભરપૂર પ્રમાણમાં છે. કેવા ઔષધીય ગુણ? તો કે કાળી મરી તમે રોજે સાંજે ગળી જાઓ છો તો તમારી જૂનામાં જૂની શરદી હોય કે જૂનામાં જૂનો કફ હોય એ દૂર કરી નાખે છે. તમારી પાચન શક્તિ ખૂબ સારા લેવલમાં વધારે છે. રોગ પ્રતિકારક શક્તિ ખૂબ સારા લેવલમાં વધારે છે. શરીરની અંદર જે ઝેર રહેલું છે એમને દૂર કરે છે. એમની સાથે સાથે ઠંડી ખાંસી હોય છે એને એન્ટીબેક્ટેરિયલ તરીકે કામ કરે છે અને ઠંડી ખાંસી મટાડે છે. એમની સાથે સાથે વજન ઘટાડવામાં કામ કરે છે. મેટાબોલિઝમ તમારું સ્ટ્રોંગ કરે છે અને વજન ઘટે છે. એમની સાથે સાથે તમારું મગજ છે એમને તંદુરસ્ત રાખે છે અને યાદશક્તિ વધારવામાં મદદ કરે છે. એટલા માટે કાળી મરી આપણા રસોડાના મસાલાનો રાજા છે. તમને નહોતી ખબર ને? ફોલો કરી લો, આવું જ કન્ટેન્ટ તમને જોવા મળશે. અને તમારા પરિવારને અને મિત્રોને શેર કરો. લાઈક કરવાનું ભૂલતા નહીં.